આંબાની કલમ બાંધ્યા પછી શા માટે સુકાઈ જાય છે એના માટે આપણે વીડિયો બનાવી રહ્યા છીએ. તો સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. આ એક જ આંબા ઉપર બાંધેલી મલ્ટી કલમો તમને બતાવીશ. તો આમાંથી અમુક કલમો સપ્ટેમ્બરના અંત સુધી અને અમુક કલમો ઓક્ટોબરની શરૂઆતમાં બાંધેલી છે. તો સપ્ટેમ્બરના અંત સુધી બાંધેલી કલમો સારો વિકાસ કરી રહી છે અને ઓક્ટોબરના શરૂઆતમાં બાંધેલી કલમો એનો વિકાસ એની સાપેક્ષે થોડો ધીરો છે અને ઓક્ટોબર પછી મિત્રો ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ વધવાને કારણે એમાંથી ઝડપી વિકાસ આવતો નથી. અને પછી જો તમારી ગ્રાફ્ટમાંથી નવી કુંપળ આવેલી નહીં હોય તો ઠંડીના કારણે એમાંથી ફૂડ જલ્દીથી નહીં આવે અને ચાન્સ છે કે કલમ સુકાઈ જશે. તો આ આંબા ઉપર મિત્રો હાઇટ વધારે હોવાના કારણે અને તાપમાન ઠંડુ થવાના કારણે કલમ સુકાઈ છે અને બીજી કલમો વ્યવસ્થિત વિકાસ પામી રહી છે. તમે પણ જો કલમ બાંધવા માંગતા હો તો તમારી જગ્યાનું તાપમાન પાંત્રીસ ડિગ્રીથી નીચે અને બાવીસ ડિગ્રીથી ઉપર તાપમાન હોય એ સમયે તમે કલમ કરશો તો એમાં તમને સારામાં સારું રિઝલ્ટ મળશે અને ચોક્કસ તમારી કલમો સેટ થઈ જશે. તો મિત્રો એકવાર ફરીથી એવા સમયે અઠવાડિયા સુધી કન્ટિન્યુ તાપમાન બાવીસ ડિગ્રી ઉપર અને પાંત્રીસ ડિગ્રી નીચે હોય અને હવામાં ભેજનું પ્રમાણ વધારે હોય એ સમયે ગ્રાફ્ટિંગ કરવી જોઈએ. જો તમે આ સમયે ગ્રાફ્ટિંગ કરશો તો તમે શીખતા હશો તો પણ તમારી ગ્રાફ્ટિંગ સક્સેસ થઈ જશે. અને બીજું, તમે વ્યવસ્થિત કટ લગાવો અને સ્ટ્રેચેબલ પટ્ટીથી તમે એને બાંધો અને વ્યવસ્થિત એના ઉપર કેપ લગાવી દો. શીખતા હો તો તમારે કેપ લગાવવી આવશ્યક જ છે, કારણ કે એના કારણે એક અલગ વાતાવરણ ઊભું થશે કેપની અંદર અને તમને સારું પરિણામ મળશે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.